સાયલાના સેજકપરમાં અખાત્રીજના દિવસે વરસાદનો વર્તારો જોવાની પરંપરા યથાવત. દર વર્ષે હજુ અમુક ગ્રામ્ય વિસ્તારોમાં અક્ષય તૃતીયા એટલે ગામઠી ભાષામાં અખાત્રીજ તરીકેના દિવસે વરસાદનો વર્તારો જોવામાં આવે છે. ત્યારે સાયલાના સેજકપર ગામે વર્ષોથી પ્રજાપતિ સમાજ દ્વારા વરસાદનો વર્તારો જોવામાં આવે છે, જેમાં સવારે કુંભાર ભગત દ્વારા નવી માટી લાવીને ચાકડા ઉપર નવી ચાર નાની નવી મટકી એટલે કે કુરડી બનાવી છે, જેને ચાર માસ અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો નામ આપવામાં આવે છે. જેમાં જે માસની મટકી જેટલી ઝડપી ઓગળી જાય છે એ માસમાં વરસાદ સારો થાય છે એવી લોકોમાં માન્યતા છે. જેમાં આ વર્ષે વર્તારા મુજબ સૌથી પહેલા અષાઢ અને શ્રાવણ મહિનાની મટકી ઝડપી ઓગળી ગઈ એટલે એમાં વરસાદ સારો માનવામાં આવે છે. ત્યારબાદ ભાદરવો અને આસોમાં મટકી પાછળથી ફૂટી હતી, જેમાં વરસાદ ઓછો બતાવે છે. પણ આ એક વર્ષો જૂની માન્યતા છે. હાલમાં ચોમાસું વૈજ્ઞાનિક સિસ્ટમ પર આધાર રાખે છે. સેજ કપરના જેરામભાઈ પ્રજાપતિ દ્વારા જણાવેલ કે તેમના દાદા પરદાદા થી વરસાદનો વર્તારો જોવાની પરંપરા ચાલતી આવે છે, જેને હજુ સુધી જાળવી રાખે છે. ચોક્કસ દાવો કરતા ગામ લોકોની માન્યતા પર આધાર રાખે છે.
સાયલા તાલુકાનું સેજકપુર ગામમાં અખત્રીના દિવસે અમારે કુંભાર ભગત વર્ષોથી ગટકુડાનું વરો ભાંખે છે. એમાં જે ગટકુડું પહેલું ઓગળે એમાં વરસાદ સારો થાય. તો પહેલું આહાડનું ગટકુડું સારું ઓગળ્યું, પછી શ્રાવણનું પણ સારું ઓગળ્યું અને તીકડીએ આહો અને ભાદરવામાં વરસાદ થોડોક ઓછો છે. તો એમના વડવાઓ વર્ષોથી અને અત્યારે અમારે જયરામ ભગત પણ જોવે છે, તો વરસાદ પણ સારા છે. બે મહિના આઠ શ્રાવણમાં વરસાદ બહુ સારા છે, તો વરો પણ સારું આવશે.
જય સિયારામ, જય મહાદેવ. અમે શાજકપરના વાસી પ્રજાપતિ હાલ દર વર્ષે અખાત્રીસના દિવસે અષાઢ વૈશાખ સુદ ચો ત્રીજને દિવસે અખાત્રિયા કરવી છે. ચાર માસ ઉતારવી છે, અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો. આ એક માન્યતા જૂની કાયમથી છે અને હવને ગામ લોકોને બધાને વિશ્વાસ પૂર્ણ હોય છે કે જે કુંભાર ભગત જોવે તે સત્ય છે અને હજુ સત્ય એમનામ પાળે છે ભગવાન, આપણે કંઈ પાળતા નથી. અને આ હજુ એમનામ રૂઢી હાલી આવે છે અને કાયમથી કરતા આવી છે. કરતા કરતા ભગવાન બાકી આપણે તો આ ટુસકા કરવી છે અને ગામ લોકો બધા આવે છે ને બધા જુએ છે, એ પ્રમાણે પાલન થાય છે. જય મહાદેવ, સૌને બધાને સીતારામ.